રાજકોટ બાયપાસ રોડને જોડતો પુલ જર્જરિત હાલતમાં હોવાથી સ્થાનિકોમાં ભયનો માહોલ છે. આ પુલ પરથી રોજના બે હજારથી વધુ વાહનો પસાર થાય છે, પરંતુ ભારે વાહનોના પસાર થવાથી પુલ ધ્રુજે છે. પુલ પર લોખંડના સળિયા બહાર દેખાય છે અને એક ફૂટ ઊંડા ખાડાઓ પડી ગયા છે, જે વાહન ચાલકો માટે જોખમી બન્યા. અનેકવાર સમારકામ કરવામાં આવ્યું હોવા છતાં પુલની સ્થિતિ સુધરી નથી. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સ્થાનિકોની ચિંતા વધી, જેમાં તેર લોકોના મોત થયા. લોકો પ્રશ્ન ઉઠાવે છે કે શું તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જુએ છે? પુલ ઉપર એક ફૂટ ઊંડા ખાડા પડ્યા છે છતાં પણ આ પુલ કાર્યરત છે. સુરેન્દ્રનગર રાજકોટ બાયપાસ રોડને જોડતો આ પુલ છે, જે જર્જરિત હાલતમાં હોવાથી સ્થાનિકો ભયમાં જીવી રહ્યા છે. આ પુલ પરથી રોજના બે હજારથી વધુ વાહનો પસાર થાય છે, પરંતુ ભારે વાહનોના પસાર થવાથી પણ જાણે કે આ પુલ ધ્રુજતો હોય તેવું જોવા મળે છે. પુલ પર લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે. એક ફૂટ ઊંડા ખાડાઓ પડી ગયા છે, જે વાહન ચાલકો માટે જોખમી બન્યા છે. અનેક વખત સમારકામ કરવામાં આવ્યું હોવા છતાં પણ પુલની આવી જ હાલત જોવા મળી રહી છે. પુલની સ્થિતિ સમારકામ કરવામાં આવ્યું હોવા છતાં પણ સુધરતી નથી. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગર રાજકોટ બાયપાસ રોડને જોડતો આ પુલ છે જે જર્જરિત હાલતમાં છે, સમારકામ કરવામાં આવ્યું પરંતુ તેની સ્થિતિ સુધરી નથી. શું કહેવું છે સ્થાનિકોનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરમાં આવેલા જે બ્રિજ છે, પુલ છે તે અત્યંત જર્જરિત હાલતમાં બની ચૂક્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગરનો જે રાજકોટ બાયપાસને જોડતો પુલ હોય અથવા તો સુરેન્દ્રનગરને જે કચ્છને જોડતો પુલ હોય, આ તમામ પુલ ઉપર પાંચ થી સાત ફૂટના મોટા ખાડાઓ પડી ગયા છે, ગાબડાઓ પડી રહ્યા છે. વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્ય પહેલા દેખાશે, કારણ કે બ્રિજ એટલો જર્જરિત હાલતમાં બની ગયો છે અને ખાસ કરીને રોજ અકસ્માત પણ આ પુલ ઉપર સર્જાઈ રહ્યા છે. એક વર્ષમાં ત્રણ વખત રિપેરિંગ કામ કરવામાં આવ્યું, તે છતાં પણ આ બ્રિજની જે હાલત છે તે સુધરી રહી નથી. અહીંથી જે પસાર થતા સ્થાનિક વાહન ચાલકો છે તેમની સાથે પણ સીધી વાત કરવાનો પ્રયાસ કરશું. કમરતોડ ખાડાઓ છે, બ્રિજ જર્જરિત બની ગયો છે, તંત્ર સમારકામના નામે લાખો રૂપિયા વાપરે છે, કેવી પરિસ્થિતિ?
બહુ ખરાબ પરિસ્થિતિ છે સુરેન્દ્રનગરની રસ્તાની, રોડ રસ્તા બધી બહુ પરિસ્થિતિ ખરાબ છે અને કમર મણકા મણકાના દુખાવા થઈ જાય છે. ખાડા એટલા મોટા મોટા આવે છે.
કોઈ આ બ્રિજ તૂટશે તો જવાબદાર કોણ છે? કારણ કે એક વર્ષમાં ત્રણ વખત રિપેરિંગ થયેલું.
એ કામ બાંધકામ પુલનું કરાવવું છે નવે.
અન્ય પણ એક વાહન ચાલક છે, તેમની સાથે પણ સીધી વાત કરશું. ખાસ કરીને તમે અહીંથી રોજ પસાર થતા હોવ છો અને કેવી પરિસ્થિતિ,
અરે હેરાનગતિ, અમારું કામ દૂધ જ છે, અમારે તો રોજ ધંધો છે, આ કઈ રીતે કરવું? અમારે દૂધનો ધંધો, ગાયું છે, તબેલો છે, કઈ રીતે કરવાનું અમારે?
કેવા રોડની હાલત કેવા છે?
હાલત ખરાબ છે હાવ, બરોબર. આ વાહન ટ્રાફિક એટલું થાય છે.
ખાડા છે નકરા, કઈ રીતે કરવાનું?
એક વર્ષમાં ત્રણ વખત તૂટી ગયો, શું કહેશો?
એ આ વર્ષમાં ત્રણ ત્રણ વખત નહીં, ચાર વખત તૂટ્યો રોડ, બરોબર?
હમ
આંટા જ મારે. આનો શું મતલબ એમ તો હેરાનગતિ ને અમારે તો.
જર્જરિત છે આ પુલ,
જી
હે, આવ આવ જોવો તો ખરા તમે આવી.
જર્જરિત છે,
જી બિલકુલ.
જર્જરિત છે, જોવો તમે ખાડા.
ગમે ત્યારે બેસી જાય એવો છે.
હા, ગમે ત્યારે બેસી જાય. આ પુલ તૂટશે, કોણ જવાબદારી લેશે? આ અત્યારે એનો વ્યવહાર છે કચ્છ સુધી છે, ધ્રાંગધ્રા, કચ્છ, માલવણ.
જી જી ફઝલ.
નીચેથી નર્મદાની કેનાલ છે, શું
કેનાલ છે, વીસ ફૂટ ઊંડી છે.
ખાસ કરીને જે નર્મદાની કેનાલ પર પસાર થઈ રહી છે, તાત્કાલિક રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે.
જી
જી.
જી આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.